હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઊંધિયાને ટક્કર મારે એવું લીલા વટાણા મુઠિયાનું શાક. બહુ ટેસ્ટી એવું ઝટપટ કુકરમાં બનાવીશું. પરાઠા રોટલી સાથે ગરમા ગરમ બનાવીને સર્વ કરી શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. અહીંયા જો muthiya તમારા રેડી હશે તો શાક માત્ર 10-15 મિનિટમાં બની જશે. અહીંયા મેં 1 કપ મેથીને આ રીતે કટ કરી લઈ લીધી છે. સાથે 1 કપ મેથીના પાન આપણે કટ કર્યા વગર લેશું. અડધો કપ મેં લીલા ચણા, અત્યારે સિઝનમાં છે એટલે મેં એ લીધા, પણ બધા પાસે અવેલેબલ ન હોય એટલે આ શાકને મેં વટાણા મુઠિયાનું જ કીધું. અને 1/4 કપ જેટલા લીલા ધાણા. હવે પહેલાં muthiya બનાવી લઈશું. એના માટે 1 કપ મેથીના પાન જે કટ કરીને લીધા છે એ ઉમેરી દઈશું. 1/4 કપ જેટલા લીલા ધાણા, અડધો ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ. તમે જો લસણ ખાતા હોય તો આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરવાની. 1 ચપટી જેટલો અજમો, 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેશું. 1/4 ટીસ્પૂન જેટલી હળદર, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર. તો આદુ મરચાં અને લાલ મરચું બે બેલેન્સ કરવાનું. 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરી દેશું. સાથે 2 ટીસ્પૂન જેટલી ખાંડ કે ગળપણ તમને જોવે એ રીતે ખાંડ કે ગોળ તમે ગમે તે ઉમેરી શકો. અડધા લીંબુનો રસ નીચોવી દેશું તો ખટાશ અને ગળપણ બે મુઠિયામાં બેલેન્સ કરવાનું, તો બહુ ટેસ્ટ સારો એવો આવશે. 3 ટીસ્પૂન સફેદ તલ ઉમેરી અને એકદમ સારી રીતે પહેલાં આ રીતે મેથી સાથે બધો મસાલો મિક્સ કરી દઈશું. હવે આ રીતે મિક્સ થઈ જાય એટલે 1/4 કપ જુવાર કે બાજરીનો લોટ કે બે મિક્સ હોય તો એ પણ લઈ શકો. 1/4 કપ ઘઉંનો લોટ, 1/4 કપ બેસન અને 2 ટેબલ સ્પૂન જેટલો રવો ઉમેરી દઈશું. સાથે 2થી 3 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું અને બધી સામગ્રીઓને એકદમ સારી રીતે પાછી મિક્સ કરી દઈશું. આ રીતે મિક્સ થઈ જાય એટલે 1 ચપટી જેટલા ખાવાના સોડા અને 3થી 4 ટેબલ સ્પૂન જેટલું પાણી આ રીતે છાંટી મુઠિયાનો લોટ બાંધી લઈશું. તો સોફ્ટ પણ ન થવો જોઈએ, કડક પણ ન રહેવો જોઈએ, મીડિયમ એવો લોટ તમારે બાંધવાનો છે.
લોટ છે એ હાથ પર ચીપકવો ન જોઈએ એવો લોટ તમારે બાંધવાનો. મેં હાથ ધોઈ અને હથેળીઓ પર તેલ લગાવી દીધું અને પછી આપણે એમાંથી આ રીતે તો નાના નાના muthiya, તમે રોટલી સાથે એક મુઠિયાનું પીસ ખાઈ શકો એવા નાના નાના muthiya તમારે બનાવવાના છે. તો આ રીતે બધા જ muthiya આપણે બનાવી રેડી કરી લઈશું. તમે એકસાથે વધારે પ્રમાણમાં muthiya બનાવી અને ફ્રાય કરી અને ડીપ ફ્રીઝમાં ઝીપલોક બેગમાં પણ સ્ટોર કરી શકો. જો તમારા પાસે ટાઈમ ન રહેતો હોય તો તમે એ રીતે પણ બનાવી શકો. તો આ રીતે બધા મેં muthiya વાળી રેડી કરી લીધા. આ રીતે હવે મુઠિયાને તળીશું. હું કુકરમાં જ તળી રહી છું, તમે અલગથી તળીને પણ લઈ શકો. એર ફ્રાયરમાં જો તમારે ઓછા તેલમાં શાક બનાવવું હોય તો એર ફ્રાયરમાં પણ ફ્રાય કરી શકો. શેકીને અવનમાં બેક કરીને પણ લઈ શકો. તો અડધો કપ જેટલું મેં તેલ ગરમ કર્યું અને પછી જેટલા muthiya આવ્યા એટલા મેં ઉમેરી દીધા અને આપણે મુઠિયાને મીડિયમ હાઈ ફ્લેમ પર 1 મિનિટ માટે તળી લઈશું. 1 મિનિટ જેવું થશે એટલે આ રીતે muthiya છે એકદમ સારી રીતે એક સાઈડથી તળાઈ જશે. હલકો ગોલ્ડન બ્રાઉન જેવો કલર આવે એટલે આપણે મુઠિયાની સાઈડ ચેન્જ કરી લઈશું અને પાછા બીજી સાઈડથી પણ મુઠિયાને આપણે તળીશું. અહીંયા muthiya છે તમે એની સાઈડ ચેન્જ કરો ત્યારે ધ્યાન રાખવાનું, નહીં તો muthiya તમારા તૂટી જશે. બીજી સાઈડથી પણ 1 મિનિટ જેવા મેં મીડિયમ ફ્લેમ પર તળ્યા અને muthiya તળાઈને રેડી થઈ ગયા અને મુઠિયાને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. અને હવે જે તેલ બચ્યું હતું એ મેં કાઢી લીધું એક બોલમાં. એમાંથી આપણે 3થી 4 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. એ જ તેલ વાપરવાનું છે. muthiya જે તળ્યા હોય એ તેલથી શાકનો ટેસ્ટ બહુ સારો એવો આવશે. હવે તેલ ગરમ કરી એમાં 2 સૂકા મરચાં, 1 ચપટી જેટલો અજમો અને અડધી ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દેશું. હિંગ અને અજમો જરૂરી છે તો એ ઉમેરવાનો જ. અને હલકું સતળાય એટલે 1 કપ મેથીના પાન. તો જે આપણે કટ કર્યા વગરના મેથીના પાન 1 કપ જેટલા લીધા હતા એ ઉમેરી અને આપણે એને 1થી 2 મિનિટ જેવું હાઈ ટુ મીડિયમ ફ્લેમ પર સાતળી લઈશું. આ રીતે મેથી સતળાશે એટલે એનો જે ટેસ્ટ છે એ શાકમાં બહુ સારો એવો આવશે. અડધો ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ, લસણ ખાતા હોય તો આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરી અને 1 મિનિટ જેવું તમારે એને સાતળી લેવાનું. આ રીતે સતળાઈ જાય એટલે આપણે એમાં અડધો કપ ટમેટાના ટુકડા, તો એક મોટું ટમેટું ઝીણું ચોપ કરી મેં ઉમેરી દીધું. સાથે અડધી ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરીશું એટલે ટમેટું જલ્દીથી સતળાઈ જશે. મિક્સ કરી 3થી 4 મિનિટ જેવું ટમેટાને તમારે સાતળી લેવાનું છે. તો ટમેટું સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને આ રીતે ચલાવતા રહીને સાતળી લઈશું. તો હવે ટમેટાં સોફ્ટ થઈ ગયા. અડધી ટીસ્પૂન હળદર, 2 ટીસ્પૂન લાલ મરચું પાવડર કે તીખાશ તમને જોવે એ રીતે, 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને 1 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું અને આપણે એને 1 મિનિટ જેવું સાતળી લઈશું. 1 મિનિટ પછી અડધો કપ લીલા વટાણા અને અડધો કપ લીલા ચણા, કોઈ પણ એક વસ્તુ પણ લઈ શકો. મોસ્ટલી જો એબ્રોડ રહેતા હોય તો લીલા ચણા નથી મળતા હોતા, એટલા માટે મેં વટાણા અને ચણા બેનો ઓપ્શન આપ્યો છે, કોઈ એક પણ તમે વાપરી શકો. આ સિઝનમાં લીલા ચણા અત્યારે ખૂબ જ મળતા હોય તો 1 કપ તમે લીલા ચણા કે 1 કપ લીલા વટાણા પણ લઈ શકો. 1 ટીસ્પૂન મીઠું અને 1.5 કપ ગરમ પાણી ઉમેરી દઈશું અને પાણીને ઉકળવા દઈશું. તો અહીંયા મેં ગરમ પાણી લીધું છે એટલે તરત જ ઉકળવા લાગશે. તો આ રીતે હવે ગ્રેવી તમે ઉકળે ત્યાં સુધીમાં સાથે સાથે આપણે 5થી 6 muthiya જે તળ્યા છે એ લઈ બ્રેક કરી અને આપણે આ રીતે ગ્રેવીમાં ઉમેરી દઈશું. એનાથી બહુ સારો એવો ટેસ્ટ, ઊંધિયા જેવો ટેસ્ટ આવશે. અને અડધો ટેબલ સ્પૂન જેટલો ગોળ કે ખાંડ ઉમેરી મિક્સ કરીશું અને પછી આ રીતે ઉકળવા લાગે એટલે પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી 2 વિસલ મીડિયમ ફ્લેમ પર કરી લઈશું. તો ત્યાં સુધીમાં એકદમ સારી રીતે વટાણા થઈ જશે. અને પછી આ રીતે પ્રેશર નીકળે એટલે ઢાંકણ ખોલી અને તમે આ રીતે ચેક કરશો એટલે તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવા વટાણા થઈ ગયા. હવે આ રીતે રસો છે, આ રસો આપણે એટલે muthiya માટે જ વધારે રાખ્યો છે. હવે આ રીતે બધા જ muthiya ગરમ ગરમ રસો હોય ત્યારે જ ઉમેરી દેવાનું છે અને તમારે એને 4-5 મિનિટ જેવો રેસ્ટ થવા દેવાનું. તો આ રીતે તમે muthiya ઉમેરી મિક્સ કરી દેવાનું. પછી આ રીતે તમારે ઉપરથી થોડા લીલા ધાણા ઉમેરી દેવાના અને ગરમ ગરમ રસો હશે ત્યારે તમે muthiya ઉમેરશો એટલે muthiyaમાં રસો સોક થશે અને ગ્રેવી જાડી થઈ જશે અને આવું શાક 4-5 મિનિટમાં રેડી થઈ જશે. તો તમે જોઈ શકો છો ગરમ ગરમ શાકને હું પરાઠા સાથે સર્વ કરી રહી છું. તમે એને રોટલી સાથે, પૂરી સાથે પણ સર્વ કરી શકો. મહેમાનો આવવાના હોય અને તમને જો લાગે કે ઊંધિયામાં બહુ મહેનત છે તો આ શાક તમે એકવાર ટ્રાય કરજો. ઊંધિયાને ટક્કર મારે એવું આ શાક છે, બહુ ટેસ્ટી એવું, રૂટીનમાં બનાવી શકાય એવું આ વટાણા મુઠિયાના શાકની રેસિપી એકવાર ટ્રાય કરજો અને મને કહેજો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.